Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પુલ નહીં તો મત નહીંના ઉંડાચ ગામમાં લાગેલા બેનરો. ઉંડાચ ગામમાં રાજકીય પક્ષો માટે પ્રવેશબંધી. જીવદયા પ્રેમી પરિવાર દ્વારા વિનામૂલ્યે પાણીના કુંડા, ચકલીના માળાનું વિતરણ. નવસારીમાં રમઝાન ઈદની થયેલી આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી. ઈદગાહમાં થયેલી ઈદની નમાઝ. શહેરના માર્ગો ઉપર ઠંડા પાણીની પરબોનો થયેલો પ્રારંભ. બીલીમોરાના ઉંડાચ ગામમાં કોઈપણ પક્ષના નેતા કે રાજકીય લોકોએ મત માંગવા આવવું નહીં. કાવેરી નદી ઉપર પુલનું બાંધકામ નહીં થતાં પુલ નહીં તો મત નહીંના બેનરો લગાવવામાં આવ્યા છે. બીલીમોરા નજીક આંતલિયા ઉંડાચ માર્ગ ઉપર કાવેરી નદી ઉપર પુલનું બાંધકામ 4 કરોડ 54 લાખના ખર્ચે થઈ રહ્યું છે, પરંતુ આ પુલનું બાંધકામ છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. 2 વર્ષથી ઉંડાચ ગામને જોડતો પુલનું બાંધકામ બંધ થયું છે, જેથી ગ્રામજનો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. ઉંડાચ ગામે કાવેરી નદી ઉપર 8 વર્ષ અગાઉ અંદાજિત 8 કરોડ 50 લાખના ખર્ચે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 2 વર્ષ અગાઉ ચોમાસા દરમિયાન આ પુલના પાયા હચમચી ગયા હતા અને ઉંડાચ તરફના છેડે પિલ્લર બેસી જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. નવનિર્મિત પુલના પાયા હચમચી જતા પુલ બંધ કરવામાં આવ્યો, જેથી બંને તરફના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
ચોમાસામાં આ માર્ગ બંધ થઈ જાય છે. ગ્રામજનોની રજૂઆતો બાદ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના વર્ષ 2023-24માં 4 કરોડ 54 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજના સ્ટ્રક્ચરને ઊંચું કરી મૂળ જગ્યાએ સ્થાપિત કરી હતી. તેમ છતાં છેલ્લા ઘણા સમયથી પુલની કામગીરી આગળ વધી નથી. ગ્રામજનોમાં તંત્ર સામે અસંતોષ પ્રગટ થયો. ગુરુવારે તમામ લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને પુલ નહીં તો વોટ નહીંના બેનર સાથે લોકસભાની ચૂંટણીમાં મતદાન ન કરવાનો નિર્ધાર કર્યો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્ર થયા અને કોઈપણ પક્ષના નેતા કે રાજકીય લોકોએ મત માંગવા આવવું નહીં એ પ્રકારની ગામમાં રાજકીય પક્ષો ઉપર પ્રવેશબંધી ફરમાવી છે. નવસારીમાં કાકાની દુકાનમાંથી પ્રતિ ઉનાળામાં પાણીના કુંડા અને ચકલીના માળા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. સ્વર્ગીય રમેશચંદ્ર દોશીના સેવા કાર્યને તેમના પુત્રો દ્વારા ધમધમતા રાખવામાં આવ્યા છે. નવસારીમાં અબોલ પશુ પંખીઓ માટે પાણીના કુંડા અને ચકલીના માળા વિનામૂલ્યે વિતરણની સેવા 17 વર્ષ પહેલા સ્વર્ગીય રમેશચંદ્ર દોશી દ્વારા શાંતાદેવી રોડ ખાતેની દુકાન ઉપરથી કરવામાં આવી હતી. આ દુકાનને કાકાની દુકાન તરીકે ઓળખવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુ પંખીઓને પાણી મળી રહે તે માટે પાણીના કુંડાનું વિતરણ થાય છે. પંખી ચકલીઓના માળાનું વિતરણ પણ વિનામૂલ્યે છેલ્લા 17 વર્ષથી થાય છે. પિતાના સેવા કાર્યનો વારસો પુત્રો દ્વારા અવિરતપણે જાળવી રાખવામાં આવ્યો છે. ઉનાળાના ધોમધખતા તાપમાં જીવદયા પ્રેમી એવા અલ્પેશ અને અનિલ દ્વારા આ સેવા પ્રતિવર્ષ કરવામાં આવે છે. પાણીના આ કુંડા અમદાવાદમાં બને છે. પંખીઓના વિશેષ માળા પણ અમદાવાદથી મંગાવવામાં આવે છે. કાકાની દુકાન ઉપર માત્ર ઉનાળામાં જ નહીં પરંતુ વર્ષ દરમિયાન પાણીના કુંડા અને ચકલીના માળા વિનામૂલ્યે મળી રહે છે. આ વર્ષે 10,000થી વધુ કુંડા અને માળા વિતરણ કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. સ્વર્ગીય રમેશચંદ્ર દોશી અને તેમના બે પુત્રો અલ્પેશ અને અનિલ દ્વારા હાલ સુધી 75,000 જેટલા કુંડા અને માળાનું વિનામૂલ્યે વિતરણ કરી જીવદયા દાખવવામાં આવી છે.
અમે લોકો અમારી દુકાનેથી, એને કે કાકાની દુકાનેથી પક્ષીઓના માટે પાણી ભરવા માટે કુંડા અને ચકલીઓને રહેવા માટે ઘર અહીંથી કાયમ માટે ફ્રીમાં આપવામાં આવે છે. લગભગ આખું વર્ષ કન્ટિન્યુઅસ ચાલુ રહે છે અને જેને બી જોઈતા હોય તો અહીંયા રૂબરૂ આવી અને લઈ જવા નમ્ર વિનંતી. અને આ કામ કદાચ મારા પપ્પાએ આજથી 15 વર્ષ પહેલાં કામ ચાલુ કરેલું અને પપ્પાને એક્સપાયર થઈ ગયા લગભગ 10 વર્ષ થઈ ગયા છે, પણ હજી આજે બી આ કાર્ય ચાલુ છે. અને પપ્પાની જે ઈચ્છા હતી એ કાર્યને અમે હજી આગળ અમે બંને ભાઈઓ આગળ વધારી રહ્યા છીએ. આજે નવસારીમાંથી આપીએ છીએ અને આગળ ગયા વર્ષે સુરત આપેલા અને આણંદ આપેલા. મારું ગામ છે, મારું વતન છે, મારું ગામ છે મોરવાડા, ત્યાં બી દર વર્ષે અમે મોકલાવીએ છીએ અને આજુબાજુ નાના નાના ગામો છે ત્યાં બી દર વર્ષે અમે મોકલાવીએ છીએ. અને હરેક વ્યક્તિને અમારી વિનંતી છે કે આ સેવાનો લાભ આપવા વિનંતી અમારી. અમે લોકો અમદાવાદથી કુંડા બનાવડાવીને લાવીએ છીએ અને ગાય માટે જે ચોરસ કુંડી આવે છે એ અમે બીલીમોરાથી બનાવીને લાવીએ છીએ અને અમારી દુકાન અહીં આગળ રાખીએ છીએ અને જેને જોઈતો હોય એ આવીને રૂબરૂ લઈ જાય છે. આ અમારા પપ્પાએ શરૂઆત કરેલી હતી અને એને પપ્પાનું એક સપનું હતું કે આ બેટા સારું કાર્ય છે, જીવદયાનું કાર્ય એટલે ઉત્તમ ઉત્તમ, આમાં જૈનોમાં કુળદેવી કે જીવદયા એટલે, અને એ કાર્ય અમે આજે બી ચાલુ રાખ્યું છે. બાકી પપ્પાની ઈચ્છા હતી અને લોકો શું હોય છે કે પપ્પાની દુકાન અમે સંભાળી લઈએ કે પપ્પાનું બધું સંભાળી લઈએ, તો અમારે પપ્પાએ જે બચત કરી હતી અને આજે અમે બે ભાઈ છીએ એ કામને કદાચ એનાથી ઘણું આગળ લઈ ગયા છીએ.
નવસારીમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ ઉપર મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી એકબીજાને રમઝાન ઈદની શુભકામનાઓ પાઠવી હતી. ઇસ્લામ ધર્મના સૌથી મોટા પર્વ રમઝાન માસ દરમિયાન મુસ્લિમ સમુદાયના ભાઈ બહેનો એક મહિના સુધી રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. નવસારી શહેરમાં પણ મુસ્લિમ સમાજના લોકોમાં ઈદના તહેવારનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. રમઝાન ઈદ નિમિત્તે શહેરના ઈદગાહ ઉપર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી હતી. દેશમાં અમન, શાંતિ અને કોમી એકતા સાથે ભાઈચારો કાયમ રહે તે પ્રકારની અલ્લાહને બંદગી કરી હતી. નમાઝ અદા કરી એકબીજાને રમઝાન ઈદની મુબારકબાદી પાઠવી હતી. નવસારી શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા પવિત્ર રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. સતત એક મહિના સુધી રોઝા રાખી અને રાત્રિના સળંગ તરાવીની નમાઝ પઢીને ભાથું બાંધ્યું હતું અને રોઝા પૂર્ણ થયા બાદ ઈદ ઉલ ફિત્રની આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં સમાજસેવી સંસ્થાઓ દ્વારા રાહદારીઓ માટે ઠંડા પાણીની પરબો શરૂ કરવામાં આવી છે. ઉનાળાની ગરમીમાં રાહદારીઓની તરસ છીપાવવા માટે શહેરના 5 સ્થળો ઉપર ઠંડા વોટર જગ મૂકવામાં આવ્યા છે. તરસ્યાને પાણી પીવડાવવું એ માનવ ધર્મ બની જતો હોય છે. ઉનાળાની આગ દઝાડતી ગરમીમાં વટે માર્ગો રાહદારીઓ હેરાન પરેશાન થતા હોય છે. માર્ગ ઉપર પગપાળા જતા રાહદારીઓ ભર ઉનાળામાં તરસ્યા થાય ત્યારે ઠંડુ પાણી સહેજ મળી જાય તો પરમ સંતોષ થઈ જાય છે. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળ અને ઉત્કર્ષ મંડળના સહયોગ સાથે શહેરના 5 જેટલા જાહેર સ્થળો ઉપર પાણીની પરબો શરૂ કરવામાં આવી છે. છેલ્લા 3 વર્ષથી ઉનાળામાં ઠંડા પાણીની પરબો શરૂ થાય છે. માર્ગ ઉપર પગપાળા જતા વટે માર્ગો આ પરબ ઉપરથી ગરમીમાં ઠંડુ પાણી વડે તરસ છીપાવે છે. નવસારીના પ્રજાપતિ આશ્રમ પાસે, અરવિંદનગર ચોક, મોટા બજાર, એસટી ડેપો નજીક અને વલ્લભ એસ્ટેટ પાસેના જાહેર માર્ગો ઉપર પાણીની પરબોનો પ્રારંભ થયો છે. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના પ્રમુખ દિનેશ મિસ્ત્રી, ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશ વસી, સભ્યો ભરત ગાંધી, હિંમત પરમાર, પ્રકાશ પાટીલ તેમજ દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શીતલ જર પાણીની પરબ છેલ્લા 2 વર્ષથી નવસારી શહેરમાં 10 જેટલી પાણીની પરબો ઉત્કર્ષ મંડળ દ્વારા ગોઠવવામાં આવે છે. આજરોજ હાલમાં આજરોજ 8 પાણીની પરબ અને આવતીકાલે બીજી 2 પાણીની પરબ, એમ કરી 10 પાણીની પરબ સ્થાપન થશે. આજની 2 પાણીની પરબમાં નવસારી ઉત્કર્ષ મંડળ અને નવસારી પેન્શનર મંડળના સહયોગથી પ્રજાપતિ આશ્રમ અને અરવિંદનગર સોસાયટી મૂકવામાં આવી છે. ત્યારબાદ નવસારી એસટી ડેપો, મધુમતીમાં તેમજ ટાવર પર આજરોજ મૂકવામાં આવશે. આ રીતે નવસારીની જનતાને આ ધોમધકતા તાપમાં ઉનાળાની સિઝનમાં પાણીની જરૂરિયાત મુજબ ઠંડા પાણીની મળી રહે એટલા માટેનો આ અમારો પ્રયાસ છે અને નવસારીની જનતા પણ બિરદાવે છે. અમે આનંદ છે અમને પણ, અને અમે નવસારીની અમારા સભ્યો, અમારા સહયોગીઓ, દાતાઓ તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હરીશભાઈ વસીએ ઘણા કાર્યક્રમો અત્યાર સુધીમાં કરાવ્યા છે, કર્યા છે અને તેમાં એક આ પાણીની પરબનો કાર્યક્રમ બી અમે ઘણા 2-3 વર્ષથી કરીએ છીએ. એમાં અમને બહુ સારો સહકાર મળી રહી છે અને ખરેખર પાણી પીવાથી લોકો કે આપણને આશીર્વાદ આપે છે, એ હેતુથી જ અમે લોકો આ કાર્યક્રમ કરીએ છીએ. અને કેટલા છેલ્લા અત્યારે 4 ને લાસ્ટ ટાઈમ તો 10 અમે આવા ટેબલો મૂક્યા હતા અને રોજનું લગભગ 4થી 5 કારબાઓનું પાણીનું વિતરણ થાય છે અને લોકો ઉત્સાહ રીતે અમને એ બાબત માટે પૈસા બી દાન બી આપી જાય છે. એ ઘણું સારું કામ છે. હરીશભાઈ ઘણા એવા બધા કાર્યક્રમો કરેલા છે ઉત્કર્ષ મંડળમાં અમારા સહયોગથી, બધાના સહયોગથી, તો એ ખરેખર બિરદાવવા જેવું છે.
નવસારીમાં માવઠાની આગાહી વચ્ચે 40 ડિગ્રી મહત્તમ તાપમાનમાં લોકો ગરમીથી બચવા ઠંડા પીણા શરબતની મોજ માણી રહ્યા છે. નવસારીમાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. નવસારીમાં આકરી ગરમીએ ફરી માજા મૂકી છે. શહેરના ગરમીના પારામાં વધારો થઈ રહ્યો છે. નવસારીમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સુધી રહ્યું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે લોકો ગરમી અનુભવી રહ્યા છે. નવસારીમાં 13 અને 14 તારીખ દરમિયાન માવઠાની આગાહી પણ કરવામાં આવી છે. એક તરફ આગ ઝરતી ગરમી અને બીજી તરફ વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારીમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 22.5 ડિગ્રી નોંધાયું હતું. 2 દિવસ વરસાદ પડવાની આગાહી હોવાથી વાતાવરણમાં શહેરીજનોએ પુષ્કળ પ્રમાણમાં બફારાનો અનુભવ પણ કર્યો હતો. રાત્રે ભારે બફારા વચ્ચે હળવા પવન લોકોને રાહત આપી રહ્યા છે. નવસારી શહેરમાં ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણા શરબતનો સહારો લઈ રહ્યા છે. ઠંડા વિવિધ પ્રકારના શરબતોની મજા લોકો માણી રહ્યા છે. સાથે સાથે શેરડીના રસ, તરબૂચની ડિમાન્ડ પણ ભારે છે. બપોરના સમયે લોકો ગરમીથી રાહત મેળવવા વિવિધ પીણા શરબતોનો આશરો લઈ રહ્યા છે. ત્યારે ગરમી બાદ 2 દિવસ નવસારીમાં માવઠાની આગાહી સાથે હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. પુલ નહીં તો મત નહીંના ઉંડાચ ગામમાં લાગેલા બેનરો. ઉંડાચ ગામમાં રાજકીય પક્ષો માટે પ્રવેશબંધી. જીવદયા પ્રેમી પરિવાર દ્વારા વિનામૂલ્યે પાણીના કુંડા, ચકલીના માળાનું વિતરણ.
નવસારીમાં રમઝાન ઈદની થયેલી આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી. ઈદગાહમાં થયેલી ઈદની નમાઝ. શહેરના માર્ગો ઉપર ઠંડા પાણીની પરબોનો થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.